અત્યારે જવાનું છે ગામમાં દાદા હારું બીડિયું લેવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? આજ કરાળમાં ગયા નથી. આજ આપણે જો પાણી વાળવી છે. પહેલાં તો અંધાઈને જય માતાજી મહાદેવ. એ જો પાણી વાળવી છે. હું તો આંટા જ મારું છું. આ બાજુ આ પાણી વાળે છે, એ પાણી વાળે છે. આપણે હવે આમાં ખાતર જ પાવાનું છે. તો મસ્ત મજાનું ખાતર વગાડીને તૈયાર રાખ્યું છે, તો નાખ્યા કરતાં પાવું સારું. મસ્ત મજાનું પાઈ દઈએ. ને જો રસકો પી જવા આવ્યો છે. હવે હવે આપણે સારું થઈ ગયું સોળીમાં પાણી પાવાનું. જો ખાતર મેક દીધું વહેતું, પણ થાય થોડું છેતર. ને આ બધું જો રાંધવાની તૈયારી કરે, સોળે ઉતારે. આ સોળીનું શાક ખવારવાની લાગે છે. ગરમી ભૂકા કાઢે છે, કેમ કે આજ પવન નથી, બહુ ઓછો પવન છે. આજ તો શેકાઈ જવાના છે, તડકાનું પાણી વાળવું જોઈશે. એકચ્યુઅલી સડી ગયો બપોરને, તો પાણી થોડુંક રહેશે વાળવાનું. બે કેરા હે, થોડું રગડવા જાય છે. બાકી દેખાય એમાં આવે છે ખાતર. આમાં છે આપણું ખાતર. ઓલી ડોલમાં ઓગાળવી અને પાણી ભરવી, ઓગાળીને ઓલા નાખી દેવી. તો બે કેરા રહેશે ને આપણે થઈ ગયો દોઢ ને આપણે જે જમવાનું બાકી છે તો ફટાફટ દોઢ કેરો, હા દોઢ કેરો દોઢ કેરો પાણી યાદ આવી જમવા. ભૂખ બહુ લાગી. આપણે સોળે પી ગઈ ને જો બે ગયા છીએ જમવા. જમવામાં છે કેરીનો રસ, એમાં છે સોળીનું શાક, ઘઉંની રોટી ને છાશ. મસ્ત મજાનું ફટાફટ જમી લેવી.
બપોર પછી પાછા જો ફરજો માળો અહીંયા આવ્યા છે. મારે કેશભાઈને અને મારા કાકાને એના ફરજો માળવી.
The next day.
Hello family, good morning. ને આજે છે બીજો દિવસ, નેક્સ્ટ ડે. એમ કે હમણાં થોડુંક કામનો ભી છે એટલે બે દિવસનો આ જાહેર કરવાનું છે. અને જો તળાવે પગી ગયા હતા અત્યારે નજારો, નજારામાં તો શું હોય, અત્યારે વરસાદ આવે તો કાંઈક નજારો સુધરે. એટલે આટલું પાણી રહ્યું છે હવે. પહેલાં ખાડામાં જો, ખાડામાં મચ્છી ફસાઈ ગઈ છે. ડોળ ડોળો કદડો છે. આવા પાણી ઘણું છે. આમ તો આવજો કોરું થઈ ગયું. આટલો ખાડો ભર્યો છે ને આ તો કૂવો છે, એમાં થોડુંક છે એ બાકી તો દી ઉગી ગયો મસ્ત મજાનો. ને ક્યાંક ક્યાંક વાદળા ડૂસાય છે. અને કાલે તો નહીં પણ પરમ દિવસે સાંટા હતા, થોડા થોડા હતા, બહુ વાંધો નહોતો. ને એ તો અત્યારે જઈ જો ઘરે પાછા. તમને બતાવું પાળ ઉપરનો નજારો. પાળ ઉપરનો નજારો કંઈક આવો છે. લીલું સમ છે આ બધું. આ બાજુ આ બાજુ હાવ કોરું. ને આપણે જવાનું છે હવે ઘરે, તો ફટાફટ નીકળીએ. આપણે પહોંચી ગયા ઘરે ને મોટું મોટું ધોઈ વાળ્યું ને હવે બેસી જાય જમવા. જમવામાં છે રોટલી, દૂધ ને આ બાજુ કેરીયું પડ્યું છે, કેરીયું. તો ફટાફટ જમી લેવી. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું અને જમીને હવે આજ આપણે ઉતારવાની છે સોળી, તો જાય છે સોળી ઉતારવા. તો જો અહીંનો નજારો કંઈક જો આવો છે.
તો ફટાફટ મોડું કર્યા વગર મળી ઉતારવા. તો ફેમિલી, આપણે સોળે ઉતારવાનું રાખ્યું બંધ અને બીજું કામ આવી ગયું છે. બીજા એક બે બે ત્રણ કામ આવી ગયા છે, એટલે આપણે સોળે ઉતારવાનું બંધ રાખ્યું છે. અત્યારે આપણે જવાનું છે ફરજો માળવા. સોળે તો કાલ તો નહીં, પણ પછી પમદી ઉતારશું. અત્યારે જઈએ છીએ ફરજો માળવા. આપણે હોલ પાડવાનું કામ પૂરું થયું ને હવે વાંસા આપણે ઉપર સોડવાના છે, તો ફટાફટ મંડી વાંસા સોડવા. તો હુંડો એક નીંદર ઢળે ને આપણે જાગી ગયા છીએ. એ અત્યારે જવાનું છે ગામમાં દાદા હારું બીડિયું લેવા, તો જાતા આવીએ. તો ફેમિલી, પડી ગઈ હાંજ. એ જો ફરજો મળવાનું ચાલુ હતું. જો આટલું માર્યું, જો અહીંથી તે આટલું થોડુંક બાકી છે. એ હવે આપણે વિડીયોને બહુ લાંબો નથી કરવો, અહીં પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કલી પાછા કાલે નવા કામ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય માતાજી, બાય બાય.